જે લોકો કામ કરવા માટે આવ્યા છે અમારા ગ્રામ પંચાયતનો જે વિરોધ છે અમે રસ્તો ફાડવો નથી છતાં પણ એ લોકો આજે એની સાઈડ ઉપર આવવા માટેના સાધનો લઈને આવ્યા છે એ માટે અમે ગ્રામજનો સાથે અને ગ્રામ પંચાયતની બોડી સાથે વિરોધ કરવા માટે આવ્યા છે પહેલાં તો આ જે કલેક્ટર ગીર સોમનાથ સાહેબે જ્યારે આ જગ્યા ફાળવી છે બોતેર હેક્ટર તેની અંદર અમારા ગામના ચૌદથી પંદર જણાના કૂવા આવેલા છે વીસ પચીસ પાઇપલાઇનું છે જેને નુકસાન થઈ રહ્યું છે અને ગામનું ગૌચર આની પહેલાં પણ ગૌચર છે તો ગૌચર શા માટે કલેક્ટર સાહેબે કયા બેઝ ઉપર ફાડવું છે એ હવે વહીવટી પ્રક્રિયા છે એ લોકો જાણે છે અમે એ લોકો માટે સામે કેસ કર્યો છે ગુજરાત હાઈકોર્ટમાં એકસો પાંસઠ નંબરનો કેસ છે અમારો એ પણ ગુજરાત સરકાર સાંભળતી નથી ને એ પણ કેસ પેન્ડિંગમાં એક ધારો તારીખ ઉપર તારીખ આપે તો કાર્યક્રમ એ હતો કે આ રસ તમને જે આ પ્લાન્ટે આવવાની જગ્યા છે તો એ પ્લાન્ટે આવવાની જગ્યા અમે ગ્રામ પંચાયતે એને નામંજૂરીનો ઠરાવ આપેલ છે તો એ લોકોએ પ્રશ્નાવળાથી બીજો રસ્તો ચોઈસ કર્યો હતો પહેલો રસ્તો આની પહેલાં વડોદરા ઝાલાથી પસંદ કર્યો હતો એનો અમે વિરોધ કર્યો હતો ત્યારે અમે મંજૂરનો ઠરાવ આપ્યો હતો પાછો અમે અહીંયા બીજો પ્રશ્નવળાથી રસ્તો કર્યો છે તો પ્રશ્નાવળા ડેમેથી વડોદરા ઝાલા ગામની હદ શરૂ થતી હોય એટલે એ માટે અમે રસ્તો આપ્યો નથી તો કયા બેઝિક ઉપર ને કયા મુદ્દા ઉપર એ કામ કરવા આવે એનો વિરોધ કરીએ છીએ અને આગળના દિવસોમાં અમે જે આ વસ્તુને એ લોકોએ અમને આજે એ કીધું છે કે તમે જે હોય તમારું લેખિતમાં આપો પોલીસે પ્રોટેક્શન એ બેઝ ઉપર આપ્યું છે કે એ લોકોને સાઈડ ઉપર ગ્રામ પંચાયત છે હંમેશા માટે વિરોધ કરવા આવ્યો છે એ માટે પોલીસ એમને પ્રોટેક્શન આપે છે એટલે પોલીસે પ્રોટેક્શન અમે એસપી સાહેબને કાગળ અઠ્યાવીસ અગિયાર લખ્યો હતો અને ત્યારે કીધું હતું કે સાહેબ અમને આ લોકો સાથે બેઠક કરાવી અમને શાંતિપ્રિય અમારી જે માંગ છે એ સાંભળી અને પછી અમને કરવામાં આવે પણ કા સાહેબને જે ઓલી વસ્તુ હોય પણ એ બેઝિક ઉપર આ લોકોને પ્રોટેક્શન આપ્યું અમેના વિરોધ માટે અહીંયા આવ્યા છે કે અમે રસ્તો આપ્યો નથી તો કયા બેઝિક ઉપર તમને કયા રસ્તા ઉપર તમે ચાલો છો અમારી માગણી નથી સ્વીકારી એ લોકો એમ કીધું કે તમે તમારા ગ્રામ પંચાયતના લેટર પેડ ઉપર લખીને આપો અને પછી તમે જે તમારા મુદ્દા છે એ હું મારા અધિકારીઓ સાથે અને કલેક્ટર સાહેબ સાથે ડિસ્કસ કરી અને પછી તમારી માગણીઓનો જવાબ આપી મેં માગણી મૂકેલ છે કે ફર્સ્ટ પ્રાયોરિટી વડોદરા ઝાલા અહીં જે પણ કામ કરવાનું હોય ને જેને પણ રાખવાના હોય કે જે પણ ભરતી હોય એમાં પહેલી પ્રાયોરિટી વડોદરા ઝાલા બીજો મુદ્દો એ હતો કે આ કામમાંથી મારા ગામના વિકાસ માટે વન પર્સન્ટ સો ભંડોળમાં જમા કરાવવામાં આવે આ જમીન જ્યારે રાખવામાં આવી ત્યારે સમથિંગ મામલતદાર સાહેબ મેરે આના સાડા છ કરોડ રૂપિયા આવેલ છે ભાઈ અત્યાર સુધી ગ્રામ પંચાયતમાં જમા નથી કે એ કયા બેઝ ઉપર ને કયા બેજ ઉપર અટકેલ છે એ પણ મને ખ્યાલ નથી બીજું આમાં જે લોકોનું નુકસાન થાય છે એનું વળતર આપવામાં આવે ગવર્મેન્ટનો સીએ સીએમઓ પ્રોજેક્ટ છે આનો વિરોધ કરવાથી પણ અમને કોઈ ઓલું નથી એટલે હવે અમે અમારા ગામને શું બેનિફિટ થઈ શકે એ માટે અમે મહેનત કરીએ છીએ કે પ્લાન બને છે અહીંયા અહીંયા ઘણા કમસે કમ અહીંયાથી સિત્તેર એંસી ખેડૂતોની વાડીઓ છે એ વયું જાય પાપલેનું વયું જાય આ ખેડૂની વાડી અને પાપલાઇન વહી જાય ને એટલે ખેડૂતો પાઇમાલ થઈ જવાનું છે કારણ કે એની રોજીરોટી આની ઉપર છે અમારા ગામમાં વડોદરા જિલ્લામાં છ સાત હજારની વસ્તી છે એમાં એંસી ટકા ઢીહા ઉપર નભે છે બધાનું ભરણ પોષણ છે ને આ વાડીઓ છે ને વાડીઓમાં મીઠા પાણી છે ને એટલે ભરણ પોષણ થાય છે બાકી અમારા અહીં દરિયાપટ્ટીની પટ્ટેની પાણી ખારા છે ખેતરમાં કોઈને વાડીઓથી પાય તો કંઈ મોલ પર થાય એમ નથી એટલે અમે સરકારને એટલી વિનંતી કરીએ કે ભાઈ પ્રોજેક્ટ બનાવો એને ને અમે નાની અમને વાંધો નથી તમે જ્યારે વિકાસ કરો કરો જેટલો કરો એટલો કરો ખેડૂતને જ્યાં નુકસાન થાય ત્યાં ન કરો તમે રોજી રોટી નથી આપી ત્યાં તો રોટી સરકારને કહે જ છીનવો તમે ખેડૂની અરે આ કંપ કંપની છે અને કંપનીના બોલા છે ભાઈ અમને કંઈ નોટિસ કંઈ આપી છે ના ના કોઈ ખેડૂતને સહાન નથી કરી પંચાયતને નથી કરી ગામને સાંભળ્યા નથી કોઈને બગી ખરેખર પંચાયતને સાંભળવી જોઈએ ગામ સભા બોલાવવી જોઈએ ગામને સાંભળવું જોઈએ ખેડૂત જેટલી વાડીઓ સાચવી ખેડૂને બોલાવવા જોઈએ એટલે પછી કામ કરવું જોઈએ આ લોકોને આ તો બસ મનમાની કરીને જેમ આવે હું મનમાની કરીને ખેડૂતને ડરાવી જો દાદાગીરી ત્યાં વાહનો લઈને આવી ગયા કોઈને પૂછતા નથી ઘાસતા નથી તો હું અમારી માન સંતોષાય નહીં થાય તો ઉગ્ર આંદોલન કરશું ગાંધી સિંચા માર્ગે અમારે જો આ વાડી જાય બા બા બાવડું કિનારી છે એ બાવડું નીકળી જાય એટલે દરિયાની જે દુઃખાર આવે ખારસ એ ખેતરમાં જાય નાશ થઈ જાય સરકાર ને અમે નમ્ર વિનંતી કરીએ કે જ્યાં સુધી આ કાટારી વાટ છે ન નીકળે અને ખેડૂતને ન નુકસાન થાય ખેડૂને નુકસાન ન થાય એ રીતનો પ્લાન કરો એમાં વાંધો નથી અંદાજે અમને કઈ નડતો જ નથી કદાચ નુકસાન થાય એને ભોગી અમે પછી અમારે બંધારણ દરિયાનું બંધારણ બાવરું બંધારણ છે ને એ નીકળે ને એટલે અમારે ખેડૂતનું પતન જ થઈ જાય ને આ લગભગ પસા વર્ષથી બંધારણ બાંધેલ છે ને કાટી નાખ્યું એમ ને કાટી નાખ્યું એટલે અમારું ગામનું કોઈ હાંફર્યું બને ને આ વર્ષે અમારે જે પાણીને પવન દરિયાનું પવન લાગ્યો એટલે અમારો હજારો વિકા જમીનમાં નાબૂદ થઈ ગયો મોલને જ થયા ગરીબ માણસો છે મજૂરી કરીને અટાણા અમે જીવીએ હું કામકાજ થઈ ગયો આ તો વયા થાય તો અમે પૂગી વર્યા પછી આ દરિયાની ખારસ આવે ને એને અમે નથી પૂગી વર એમ કેટલું નુકસાન એટલે નુકસાન એટલે અટાણે અમી અમી અમારી બેન જમીન છે પાંચ પાંચ એકર જેટલી તો બધીને મજૂરી જવું પડે એમ થઈ ગયું એમ દરિયાના પવન છે આ પસાવરથી બાવરું આપણે વાવતર કર્યું સરકાર શીએ જ આ અને બાજ કાઢે તમારે એનું શું કરવાનું અમારું કોઈ ખેડૂત સાંભળતું જ દે